Happy birthday.
કોનો બર્થડે છે? તો મારે હેપી બર્થડે કહેવાનું ને તારે thank you કહેવાનું.
મારો.
શું કહેવાનું? Happy birthday.
Thank you.
મિત્રો આ મંદિર છે પૂજ્ય દેવા દાદા શ્રી લક્ષ્મી માના મેલડીમાં. હાલો બધા દર્શન કરી લઈએ, આપણે પણ દર્શન કરતા આવીએ. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? જય માતાજી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો બધા ગુડ મોર્નિંગ. તો મિત્રો તો સાડા સાતમાં વીસ મિનિટની વાર છે, બસ હોય જાય મારી. નાસ્તો વાસ્તો કરી લીધા, પપ્પા અને મમ્મી નાસ્તો પાણી કરે છે એવું બધું જોવો તમે જસ્ટ. હાલો હું પણ નીકળું. મેં તળેલી રોટલી ખાઈ લીધી છે, પરોઠો, અને મમ્મી અત્યારે ભાખરી એવું બનાવે છે. હાલો હવે જઈએ, હાલો આપણે કોલેજ મિત્રો પાછા મળે એવું છે. મિત્રો હાલો ચાર વાગે આવ્યો છો અને ખાઈમાં એટલી ભૂખ લાગી હતી, એટલી ભૂખ લાગી એની વાત જવા દો. રોટલા ગરવામાં જેટલા હતા ને કેટલા હતા એટલા બધા ખાઈ ગયો. પહેલાં હું કહું વીડિયો ઉતાર પહેલાં મને ખાઈ લેવા દો મિત્રો, કેમ કે આજ ઉનાળા જેવું જ આવી ગયું, તડકો બડકો છે. મમ્મીની કપા વીણવા ગયા, ભાઈને કપા વીણવા ગયા છે મિત્રો. થોડોક આવું ઉઘડો રહ્યો, થોડાક થોડાક બે ત્રણ ડાબકા લઈ લઈ કે જે પૈસા આવ્યા એ કે એમ એક આજ કપડાં બદલાવી નાખ્યા છે જો મિત્રો. હે ગોપાલી, કોનો બર્થડે છે? કોનો બર્થડે છે? કોનો બર્થડે છે? લાઈક કેક તો લેવી દીધા.
કેક પછી લેવાનું જવાનું, કેક લેવાનું જવાનું છે, પછી ચોકલેટ લેવાનું જવાનું છે.
શું લેવા?
તમે આવજો મારા બર્થડે માં.
હેપી બર્થડે માં આવું, હાલ હું આવી ગયો. હાલ હેપી બર્થડે કર મારે ભેગું. હાલ
Happy birthday,
happy birthday કરે. કેમ કરવાનું happy birthday?
happy birthday, happy birthday,
મારે હેપી બર્થડે કહેવાનું હોય ને તારે thank you કહેવાનું હોય. હેપી બર્થડે તારે thank you કહેવાનું.
happy birthday.
શું કહેવાનું?
Thank you, thank you.
કેવું આમ જોતું જોતું કે રમવું નહીં, આમ બધાને કે હેપી બર્થડે કહેજો કે
Happy birthday બધાને કહેજો,
તમે મને બધા હેપી બર્થડે કહેજો કે.
બધા હેપી બર્થડે કહેજો.
આ જોતો આ મોબાઈલ સામું જોઈને જોઈને કે
હેપી બર્થડે કહેજો.
હે
છોકરી બની.
એ કોના કપડાં પહેરાવી દીધા?
કૃપાલીના.
લે કુપાય તારા કપડાં કુપાલને પહેરાવી દીધા હવે.
બોલે બોલે.
હે
છોકરી બની.
છોકરી બની ગઈ. એ કુપાલ ભોદા
છોકરામાં છોકરી બની ગઈ.
હાલ હાલ મારે ભેગા હાલ તો હાલ.
હમ
બંડી વાળા.
તપતા બેન નો બર્થડે છે દીદી નો. હાલ મારો એક હાથ ઉપાડ્યો મેં તો મિત્રો ઉપર રહી ગયો. One second. હા હવે જો એ કોનો બર્થડે છે? દીદી, દીદીનો બર્થડે છે ને? જો મોબાઈલ સામું જ હું આમ ઉતારું. કોનો બર્થડે છે?
હાલો
આ આ આ ટકરા મારીમાં પડી જશે દીકરા. મિત્રો અમારે ગોપાલી ચોકલેટ બોકલેટ લેવું છે. કેટલી ચોકલેટ લેવી? હે બસો ની?
બસો ની
કેટલી દેવાની ચોકલેટ મને?
બે.
હેપી બર્થડે કેવા દે? હાલ તો કરું.
Happy birthday.
કોનો બર્થડે છે? તો મારે હેપી બર્થડે કહેવાનું ને તારે thank you કહેવાનું.
મારો.
શું કહેવાનું? Happy birthday.
Thank you.
કોણ કોનો ચોકલેટ દે મને? પાંચ છ દેવી પડે તારે. લાવો <laughs> મિત્રો, નાખવા જ મળી એમ છે. બ બ દીકા બ બ.
પૈસા બેન લે.
હે
પૈસા કેમ?
હે ગોપાલી, પપ્પાને જ દે, બધાને દે, કાકીને દે.
મને જ દે, મને જ દીધી. વજન દે.
તારે મેં હેપી બર્થડે કીધું તને?
તમે આમ કરો તા.
મેં છોકરીને તો દુઆ દઉં.
દુઆ દ્યો.
તમારે કેટલી છે?
હેપી બર્થડે કયો ચારે કીધું? આમાં કઈ વિડીયોમાં વિડીયોમાં ન આવ્યું.
હેપી બર્થડે, હેપી બર્થડે કે
Happy birthday.
Thank you કહેવાનો દીકા.
Thank you કે.
Thank you.
તો મિત્રો હાલો અત્યારે ફ્રેશ થઈ ગયા છે, પાણી આવી ગયું ને એમાં વિડીયો ઉતારવાનું કાંઈ સેટિંગ જ ના આવ્યું. હજી આમ પાણી ચાલુ જ છે. કેટલું બધું પલાણ, આ વૃક્ષને પાયા, આ ઝાડવાને પાયા, બધું જે કે. અને અત્યારે અમારે આમંત્રણ એવું આવ્યું એટલે આખો ફ્રી તમારી બધાને આમંત્રણ છે. આમાં લક્ષ્મીમાના મેલડીમાંના છે ને, લક્ષ્મીમાના મેલડીમાં અમારે છે રોડ કાંઠે, રોડની બાજુમાં છે નદી છે, એની બાજુમાં ના મંદિર છે. તો એના પ્રોગ્રામ છે માતાજીનો, તો ના જવાનું છે પ્રસાદ લેવા માટે. તો તે બધા થઈ ગયા છે ત્યાં. મમ્મી આવે છે, મમ્મીની તો ઘરે સમય લેવાનું એવું મને નથી આવવું કે પણ એ ગયા છે. હાલો હવે આપણે પણ નીકળીએ. તમારે કોઈ નથી આવવાનું, ઘરે રહેવાનું તમારે.
કોને? મમ્મીને તો આવવાનું હતું પણ સેટ બેન ના આવે ને તો હું તો કે
હા હાલા દીદીને આવે તો મિત્રો આમાં હેલા આવે છે, ચેતના દીદી આવે તો કહેવાનું રહી ગયું મારે. હાલો હાલો ફાઇનલી પૂરી ગયા છે ને આમ માણસો જો હમાતા નથી એટલે હાલ આવે છે. અમે ફાઇન બધા આગળ છીએ. અમારે એક મંગનો જો આગળ હાલ્યો જાય છે. એ મંગના જો આવું ડેકોરેશન કર્યું છે મસ્ત. હજી દર્શન કરતા આવીએ પહેલા, પછી જમીએ, પ્રસાદી લઈ લઈએ. કા મંગના? આ એક મંગનો જો.
પ્રસાદી લઉં પેલા તું હાલ.
હાલો અંજો ડેકો મસ્ત છે, ડેકોરેશન મસ્ત, માંડવું એક નંબર છે મિત્રો. આજ તો જમાવટ આવી જવાની. મિત્રો આ મંદિર છે પૂજ્ય દેવા દાદા શ્રી લક્ષ્મી માના મેલડીમાં. હાલો બધા દર્શન કરી લઈએ, આપણે પણ દર્શન કરતા આવીએ. હાલા હાલો હાલો જય માતા મેલડીમાં, ભૂલ છે માફ કરો. દેવા દાદા છે તો અમે જસ્ટ દર્શન કરી. હાલો મિત્રો હાલો મસ્ત છે ને દર્શન કર્યા. દર્શન કરવા ગયા ત્યાં તો આરતીનો સમય અમારા ભાઈ ખારા કે અમારે દર્શન કરતા આરતીનો પણ સમય થઈ ગયો. મસ્ત આરતી બી કરી, મજા આવી ગઈ. હવે પ્રસાદી લેતા આવીએ. હાલો મુજબ બધા આયલા. કુપાલી તો બર્થડે છે સમજો એટલે ખુશમાં છે. હાલો આમ જો હાલ આવે બધા. હાલો પ્રસાદી લેવા માટે જો આ બધી પ્રસાદી છે, સાસ ને શાક છે, રીંગણા બટાટાનું, મરચા, મરચા તો મરચેલા ભરેલા મરચા છે આપણે, ભજીયા ને બુંદી ગાંઠિયા ને આ બરફી એક છે. બરફી એટલે પ્રસાદી છે મિત્રો. જો
હા, મને ને હું ઘેરે મૂકી આવી.
હા જો ઘરે મૂકી જાય મિત્રો.
આવું
હાલો જમીન આવ્યા અમારે માતાજી મેલડીમાં અહીંયા. પછી આવીને જો હજી પ્રોગ્રામ ચાલુ થયો, પછી જવાનું છે અમારે. જીજુ આવી જાય, દીદીને આવી જાય ને પછી અમે ઘડીક કેસો જોવા મળ્યા. જો લગ્નની ભાઈની અમારા બધા રાસને રમે છે, હું ઘડીક જોઈએ બધા રમે છે, અમે બધા જોઈએ છે. મમ્મી પાછળ છે, બાય બાય બેઠા મારા મમ્મી બધા જોઈએ ઘડીક. જો હું કૂદકા મારું જો મિત્રો. જો
કયું ગામ
કયું ગામ?
થઈ રહ્યો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ તમે દર વખતે શું કે નિયમ લીધો?
નીમ લીધો, રાતે આવવાનું.
હે આમ નો હાલે ભાઈ.
રાતે હવે તડકો થઈ ગયો.
આ પૂડી પણ ગયા તા અમારે તો. આ પૂડી જય શ્રી કૃષ્ણ.
તમારી કરતા ઠંડો છે દાદા.
કેમ છે દીદી?
મને જરી ટાઈટ નથી લાગી.
તમે રાતનું શું છે હવે? રાતે તો આવવાનું નવ વાગ્યા.
આટલા બધા ટાઈટ નથી. હાલે મળને લેને બંને.
હે હે તું ના આવતો પડી એવું છે. હાલો મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ જોઈએ. આવું છે ને પ્રોગ્રામ જોવા? હે
અત્યારે વહેલા હારે આવું હતું પણ હવે
પ્રોગ્રામ જોવા આવો ને હમણાં જઈ.
સાંજે હમણાં.
તો મિત્રો હાલો મસ્ત જો આપણે જીજુ આવે કે ના ખબર નહીં. દીદી તમારે આવું? તમારે કોઈને આવવાનું છે? કોઈ આવતાય નહીં. નાના નાના આવડા આવડા ગગુડિયા છે, હેરાન થવા. ચાલો એ પ્રકાશ હાલો હાલો અમારા જીજુ બધા જઈએ છે. જો ગાડી કાઢી છે. હાલો પ્રોગ્રામમાં જઈ બ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાવ.
જમાનડી ગામ અને દેવા બાપાની વાડીએ દાદાનો અને માતાજીનો જ્યારે દસમો પાટોત્સવ, જે નિમિત્તે આપણે સૌ ભેગા થયા છે.
ઉપાસક એવા શ્રી રાજુભાઈ જેઠવા આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે એમનું સૌ તાલીઓ.
એ આરતી.
તો મિત્રો હાલો રે આવ્યા, કેટલા વાગે આવે ખબર છે? નવ વાગી ગયા હતા ને, તો એક વાગી ગયો. મજા આવી ગઈ ને? તો દીદીને તો સુઈ ગયા છે, અમે આવ્યા જસ્ટ. હાલો આ વિડીયો સુઈ જાય મિત્રો, મારે હજી વિડીયો એડિટિંગ કરવાનું કેટલું કામ, વિડીયો એડિટિંગ કરવાનું પછી અપલોડ કરવાનું કેટલા કામ છે. હાલો વિડીયો એન્ડ કરી નાખી, મળે એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. કોમેન્ટ કરો, બાય બાય, લાઈક કરો, બાય બાય, સબસ્ક્રાઈબ કરો. <laughs>